એ મેં જાડુજી પૈસા લે ઉતરણે અને કે હું તમે બે દામ પાછા દે. આજે 2 અઠવાડિયા થઈ ગયા તે મારા ઓછામાં પૈસા નહીં હાલ્યા. મારી માની સોગન, આજે તે મને પૈસા ના લે જાડુજી તો આજે તમે ઘરું કાપી નાખ્યું. મને તો બહુ રીત ચડે યાર. લે હાર જવા દે.
સારું, આગળ બહુ ચડી હે એક તો.
અરે વિભૂતિ, આ મન ચડી જાય, પેલા 5000 માગશે પાહા. મન જોવા દે, મન ઉપર ચડી જાય હે.
ઓ બાપા, પડ્યો. ઓ બાપા.
મારા ઓછા ચારા ના કરી બધા, હું જાણતો જ હતી.
એ ચાલે નહીં વિપુજી, હું ઉપર ચડેલો.
એ મને જોઈ ગયો છે, ચારા ના કરી.
તમે નહીં જોઈ ગયો.
એ પૈસા વાજી બાજી નહીં.
નહીં વાગ્યું કઈ.
આ શું નહીં વાજી? આ જો આ બધું વાજી હે ને.
આ એ તો ગીરીક વાગ્યું, ચાલે મેડમ.
હા, ચાલે. આમ પેલા પૈસા હતું, આ મારો છે, મને ખબર જ હતી.
નહીં કયા પૈસા?
આ કહું કેમ છે, તું મને જોઈ ગયો તો ને?
ના ભાઈ, આ ઉપર આ દાર પાડવા ચડેલો.
આ જોઈ ગયો તો 5000 માગું. ના ભાઈ, આ તારો છોકરો કઈ ગયો?
કોણ છોકરો અમારો?
પેલો. હમ.
એ ઘેર આમ ગયો કઈ ખેતર બેતર બાજુ ફરવા.
હમ. અને તમારો ભાઈ?
મેં ભાઈ આવતા છે હવે.
સારું, હવે વાજી દેશે.
નહીં વાગ્યું તમે, નહીં વાગી જોઈ લો.
ના, વાજી દે, મને ખબર હે. ફોટો પડાવવા પડશે. વાજી દે, વાજી દે, મને ખબર હે. જો આ વાજી દે, ફોટો પડાવવા પડશે.
સાચી વાગ્યું, ખાલી લુગડો બગડે મને.
વાજી દે ના.
ના ઠાકોર મારા બોલ દરવાજા ખોલ. અરે બહુ ભૂખ લાગી, હારે જવું પડશે.
આ જાડુજી, પૈસા આલો હવે પેલા 5000.
પૈસા નહીં. આ વિપુજી, આવું મન દુખાય તો થોડુંક.
વાજી દે. આ કશું નહીં થયું ભાઉજી.
પતંગ પડ્યા છો તમે વાગ્યું
નહીં
આ પડ્યા
તો
પડ્યા.
સાચી વાત, તમે ચાલે ગયા ભાઉજી.
સમજાય ને. હવે હું આવતો ને તો ત્યાં અહીં ચર્ચા કંઈક કરતા હતા, પતંગ હાટા આ પતંગ હતા. મેં કીધું ભાઈ ઢગલું માં પતંગો પડી છે.
ના ના ભાઉજી, માં હું પૈસા માંગો 5000 રૂપિયા તો હું પેલી આવતો રહ્યો ત્યારે મને જોઈ ગયા.
હોવે. હા, હા,
ત્યાં જોઈ ગયા એટલે આમ આયા જો ઉપર
ના, એટલે નહીં યાર, એટલે નહીં.
હા.
આ ભાઈ પતંગ દેખાય તમને? જો.
ના ભાઈ, કઈ પતંગ
એ નહીં.
પડ્યા નહીં, પડ્યા નહીં.
એવું.
દાળ પાડવા ગયો હોતું તો.
આ જો, આ જો, આ જમીન છે જો.
આ તો કઈ ઉકુ દાળ તો કઈ દેખાતું નહીં ઉપર જો.
એ આહું નહીં જોતા નહીં ઉપર.
હા, એ ઉકુ લીલું હતું એ તો.
કશું નહીં. આ જો, આ જો, પથરા બથરા છે.
આ પથરા બથરા વાગે, જાડુ જઈને વાગ્યું
વાય મરી જશે.
વાગ્યું નહીં વાગ્યું.
હા, વાજી દે, દુખાવે હે બી મન તો કે
તો સારું.
વાગ્યું હે,
દુખાવે છે.
વાગ્યું છે.
હા.
તો તમે તમે કઈ બોન ને જ આવી પૂજા ખાટલો
થોડું થોડું દુખાય.
હા, જાય અમને હવે ખાટ.
બાટલો લેતા આવો.
ના, તમે લેતા આવો, જાય અમને હેડાતું.
ખાટલો લેતા, મારે હેડાતું નહીં.
ના,
ત્યાં ભાવજી, તમે લેતા આવો ને ખાટલો.
લેતા,
પાણી બાણી ભર, પેલા ખાટલો ફરી પેલા પાણી લેતી
હા, લેતા આવો.
હા લેતા.
આ જાડુજી, મેં તમને કહી તું ભાવજી જવાની જ જશે.
પણ તમે એક તો આવીને કહી દીધું હા, પડ્યા પડ્યા.
વાજી છે, મને ખબર જ હે.
વાગ્યું પણ એકદમ તમે શું કહી દીધું પડ્યા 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 પડ્યા.
વાજી છે. તમે તમને તમે એવું કહો વિપુજી, તમે પૈસા નહીં તો હું નાખવાનું.
એ એમ નહીં યાર, હું પૈસા હતું થોડો ચડેલો ઉપર.
તમે શું કહો પગે દાદા?
આ હુકુ દાળ માં પાડું.
પાડું નહીં ભાવજી, આવી હે ને ઉપર ચડ્યા તા, આયો ભાજી ગયો. હું આમ તે અહીંયા આમ તે પડ્યા. એવું થયું.
હારું, હેલો.
આ દવાખાને લઈ જાઓ.
હા, લેતી હા દવાખાના.
આ દવાખાને લઈ જાઓ, હું જઉં તા.
હારું, હેલો.
હારું.
હવે પૈસા સેટ કરજો.
હારું. હા. લાડ આપડે.
આજ તો મેં બહુ પીધો હે. આજ તો મારું કોકને આગળ આવે ને મારું મારું. બહુ પીધો હા. મારે વગર ને મેલું આપણ તો કોકને.
હાર હાર.
ધીમે ધીમે હાલો.
કેમ?
બહુ દુખે.
એવું હે?
હા.
આ તાના અહીંયા મોઢે શું
વાગ્યું.
કેમનું?
એને આગળ પડ્યા, હોરે ગયો, એ હોરે ગયો છે.
એવું હે?
હોવે.
આ કઈ ટોટેમ હોતે વાજી શું? બહુ વાજી શું ટોટેમ?
વાગી નહીં, પગ ઉતરી ગયો એવું લાગે મને.
પગ ઉતરી ગયો તો તને રહી દીધો જી આપણે તો.
હારું.
પૂરા. હા ને. એ જ્યાં દવાખાના લઈ જવું પડશે.
હારું.
યાર.
આજ તો મારો ઉપર છે જાડુજી.
લે, યારે તમને મારે રે.
મારું હું તો પીણા આવું.
ચમ ઓછું પીતા હોત તો?
તો વાગ્યું હે, મને દુખાય.
એ તો બધું.
દુખાય.
તો જાડુજી ને બોણસ પેલા તો કહેતા હતા પડ્યા આપણે. પતંગો ચડવા ચડ્યા હતા.
હા, એક બાર એક
આ ગાડી કોણ હે?
આમ
મારતો દાદા.
દારૂ કોણ હતો? હારો જે હે આપણે દારૂ
ખબર નહીં, હારો. દારૂ હવે.
હારું હે, યાર આપણે.